હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રવાનો શીરો, જે આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં પણ પ્રસાદ તરીકે ધરાવીએ છીએ. તો ચોક્કસ માપ સાથે ચાલો બનાવીએ અને તમે પણ આ રીતથી ચોક્કસ બનાવજો તો શીરો ખૂબ જ સરસ મજાનો થશે કે જે મહાપ્રસાદ જેવો. તો રવો બનાવવા માટે મેં અહીં એક વાટકો રવો લઈ લીધો છે અને એક વાટકો ઘી અને એક વાટકો ખાંડ લીધી છે. આ ત્રણેયનું માપ મેં સરખું રાખ્યું છે. તમે વધારે ગળ્યું ખાતા હોય તો સવા વાટકો ખાંડ લેવી. તેમજ પાણી છે ને એ પાણી અથવા તો તમે દૂધ જે કંઈ લ્યો ત્રણ ગણું લેવાનું છે. એટલે એક વાટકો રવો હોય તો સામે ત્રણ ગણું પાણી અથવા દૂધ અથવા પાણી અને દૂધ મિક્સ કરીને લેવા. મેં અહીં બે વાટકા પાણી અને એક વાટકો દૂધ એમ ત્રણ ગણું પાણી એટલે કે પ્રવાહી લઈ લીધું છે. અને ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે અને એ કઢાઈમાં મેં ઘી ગરમ થવા મૂકી દીધું છે. ઘી ગરમ થઈ જાય ને એટલે તેમાં આપણે એક વાટકો રવો છે ને તેને નાખી દઈશું અને ઘીમાં રવો શેકી લેશું. ઘીમાં રવાને સતત હલાવતા રહેવું, જેથી કરીને રવો છે તે નીચે બેસી જાય નહીં અને બળી જાય નહીં. અને રવો આપણે ત્યાં સુધી શેકશું કે જ્યાં સુધી બહાર સુગંધ ન આવવા માંડે. અને રવો થોડો કલર બદલે એટલે રવો આપણે શેકાઈ ગયો છે તેમ માનવું. તો મેં આ રવામાં હજી શેકાય છે ત્યાં કાજુ અને બદામની કતરણ કરેલી તે પણ ઉમેરી દીધી છે, જેથી કરીને ધીમા તાપે કાજુ અને બદામની કતરણ સંતળાઈ જાય. હવે જુઓ, રવો છે તેનો કલર થોડો થોડો બદલ્યો છે અને તેમાંથી ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે તેમાં બે વાટકા પાણી અને એક વાટકો દૂધ છે ને તે હવે એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ.
તો આપણે તેમાં બે વાટકા પાણી અને એક વાટકો દૂધ છે ને તે હવે એડ કરી દઈએ અને બધું સારી રીતે મિક્સ કરી દઈએ. આ પાણી અને દૂધ એડ કર્યા બાદ આપણે તેમાં ખાંડ પણ ઉમેરી દઈશું અને આ રવો બધું જ પાણી અને દૂધ જ્યાં સુધી શોષી ન લે ત્યાં સુધી તેને સારી રીતે હલાવતા રહીશું. તો જુઓ, એકદમ રવો ઘટ્ટ થઈ ગયો છે ને, તો આપણો રવો છે એ સ્વાદિષ્ટ મજાનો તૈયાર થઈ ગયો છે. જુઓ, મોંમાં પાણી આવી ગયું ને. તો જો તમે આવી રીતે છૂટો રવો રાખશો ને તો પણ ખૂબ જ સારો લાગશે. ગરમા ગરમ રવો ખાવાની ખૂબ જ મજા આવે છે. પણ જો તમારે ઢેફલી પાડવી હોય અને થાળીમાં પીસ કરવા હોય તો એક થાળીમાં ઘી લગાવી અને તેને આપણે ઢાળી દેશું અને પછી વાટકાથી અથવા તો તાવેથાથી તેને દબાવી અને બધી બાજુથી એક સરખો કરી લેશું. ત્યારબાદ ચપ્પુ અથવા તો તાવીથાથી તેના આંકા પાડી અને પીસ પાડી લેશું. તો ચાલો, આપણો રવો તૈયાર થઈ ગયો છે. અને આ તમારી પસંદ મુજબ તમે પીસ પાડી લેવા. અને જુઓ, આ રવો આપણો તૈયાર થઈ ગયો છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. તો તમને આ રેસીપી કેવી લાગી? આ રવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જરૂરથી બતાવજો કમેન્ટમાં કે તમને આ રવાની રેસીપીમાં તમે કેવી રીતે બનાવો છો તે મને જરૂરથી જણાવજો.